નમસ્કાર વાલા વિદ્યાર્થી મિત્રો, આજે આપણે લઈને આવી ગયા છીએ ધોરણ 11 વિષય સંસ્કૃત પ્રથમ પરીક્ષા 2025. સમય 2 કલાક રહેશે, કુલ ગુણ 50 રહેશે. તો આપણે સેક્શન એનું આપણે જોઈ લઈએ. તમારે મિત્રો પરીક્ષા હોય એના 2થી 3 કલાક પહેલાં આ પેપરનું સંપૂર્ણ સોલ્યુશન કરી લેવાનું, જેથી તમને ખબર પડે કે આ રીતે આવશે. અહીંયા વિદ્યાર્થી મિત્રો પહેલાં બે શ્લોક આપેલા છે, બેમાંથી ગમે તે એક શ્લોક તમારે લખવાનો રહેશે, એના 4 ગુણ છે. ગમે તે એક અહીંયા કીધું છે તમારે, એટલે કે શ્લોકનું તમારે ગુજરાતી ભાષામાં અનુવાદ કરવાનું છે, એના કેટલા 4 ગુણ રહેશે. ગમે તે એક લખવાનો છે, બેમાંથી એક. ત્યાર પછી આગળ જઈએ તો વિદ્યાર્થી મિત્રો અહીંયા તમારે વિવરણાત્મક નોંધ લખવાની છે. વિદ્યાર્થી મિત્રો ગમે તે એક લખવાની છે, અભયમ કાં તો પુષ્પ ધનવાનમાંથી ગમે તે એક લખવાની રહેશે. વિદ્યાર્થી મિત્રો 2 ગુણ મળશે, અહીંયા અથવા કરેલું છે. ત્યાર પછી મિત્રો તમારે અહીંયા શ્લોક પૂર્તિ કરવાની છે. શ્લોક પૂર્તિના તમારે 2 ગુણ રહેશે, ગમે તે એક લખવાનું છે. વિદ્યાર્થી મિત્રો યથા વૃક્ષથી લઈને તમારે કુલ તથા અને એ જ રીતે બીજો તમને અહીંયા આપેલો છે, એના પણ તમારે સંપૂર્ણ રીતે 2 ગુણ રહેશે. મિત્રો આ 4 નંબરનો શ્લોક મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે, તૈયાર કરી નાખજો. આ પહેલો શ્લોક છે એ પૂછાશે, પૂછાશે અને પૂછાશે. ત્યાર પછી આગળ જોઈએ આપણે તો એ તમારે વિકલ્પો આપેલા છે, તમારે શોધીને ઉત્તર લખવાના છે, 2 ગુણ રહેશે, 2 વિકલ્પો આપેલા છે તમને. ત્યાર પછી આગળ આપણે જઈએ વિદ્યાર્થી મિત્રો તો અહીં તમારે સેક્શન બી વિભાગ બી આવે છે. વિદ્યાર્થી મિત્રો અહીંયા તમારે ગુજરાતી ભાષામાં અનુવાદ લખવાનું છે, ગમે તે એક વિદ્યાર્થી મિત્રો 4 ગુણ રહેશે, 2 આપેલા છે એમાંથી તમારે ગમે તે એક લખવાનું રહેશે. ત્યાર પછી આગળ આપણે જોઈએ તો અહીં તમારે વિવરણાત્મક નોંધ લખવાની છે મિત્રો, બરાબર, ગમે તે એક લખવાની છે. વિદ્યાર્થી મિત્રો 2 આપેલી છે તમને અહીંયા, તો તમારે ગમે તે એક લખવાની છે. વિદ્યાર્થી મિત્રો 2 ગુણ રહેશે. આ મિત્રો ખાસ કરીને પૂછાતી હોય છે અજાત શત્રુ, જેને કોઈ શત્રુ નથી તે. વિદ્યાર્થી મિત્રો ત્યાર પછી આગળ આપણે જઈએ તો અહીં તમારે ખાલી જગ્યાઓ પૂરવાની છે, 2 ગુણ રહેશે, 2 ગુણ 2 કમ્પ્લીટ ખાલી જગ્યા પૂરવાની છે, બરાબર, 2 ખાલી જગ્યાઓ છે, 2 ગુણ રહેશે. ત્યાર પછી વિદ્યાર્થી મિત્રો આપણે જોઈએ તો વિકલ્પો છે, તે મારે અહીંયા 2 વિકલ્પો આપેલા છે, એના પણ તમારે 2 ગુણ રહેશે. ત્યાર પછી અહીં તમારે સેક્શન સી જોઈ લઈએ આપણે તો અહીં તમારે સંસ્કૃત ભાષામાં પ્રશ્નો લખવાના છે, એટલે પ્રશ્નોના ઉત્તર આપવાના છે. આ પેરેગ્રાફ ગંધખંડ વાંચીને તમારે સંસ્કૃત ભાષામાં જવાબ આપવાના છે. 4 પ્રશ્નો પૂછેલા હશે અને કેટલા 4 ગુણ રહેશે. વિદ્યાર્થી મિત્રો અહીંયા તમે જોઈ શકો છો પ્રશ્ન તમને અહીંયા આપેલા છે 4, બરાબર, ઓપ્શન નથી આમાં એક પણ. ત્યાર પછી આપણે તમારે સમીક્ષાત્મક નોંધ લખવાની છે, ગમે તે એક, એના 2 ગુણ રહેશે. વિદ્યાર્થી મિત્રો આ બેમાંથી ગમે તે એક લખવાની છે. ત્યાર પછી આગળ આપણે વાત કરીએ તો અહીં તમારે નીચે આપેલ વાક્યને સંદર્ભમાં સમજાવવાના છે વિદ્યાર્થી મિત્રો, ગમે તે એક લખવાનું છે, 2 ગુણ રહેશે. ત્યાર પછી આગળ આપણે વાત કરીએ તો આપેલ વાક્ય કોણ બોલે છે તે શોધીને લખવાના છે, તમારે 2 ગુણ રહેશે. સેક્શન ડીમાં આપણે જો વાત કરીએ વિદ્યાર્થી મિત્રો, તો અહીંયા ગ્રંથખંડ વાંચીને સંસ્કૃત ભાષામાં ઉત્તર લખવાના છે. 3 પ્રશ્નો પૂછાયેલા હશે, 3 માર્ક હશે. જોઈ લઈએ હવે અહીંયા તમને આપેલા છે એ તમે જોઈ લેવાના છે, બરાબર વિદ્યાર્થી મિત્રો. 3 માર્ક્સ છે તમારે, એ રીતે પૂછાશે ફકરો. ત્યાર પછી આગળ આપણે જોઈએ તો એ તમારે ગુજરાતીમાં ઉત્તર લખવાના છે, બરાબર. ગુજરાતી પ્રશ્નોના તમારે ઉત્તર આપવાના છે. 3 પ્રશ્નો હશે વિદ્યાર્થી મિત્રો, ગમે તે 2 લખવાના છે, બરાબર. એના કેટલા 4 ગુણ વિદ્યાર્થી મિત્રો રહેશે, તો એ તમારે જોવાનું છે ખાસ કરીને. ત્યાર પછી આગળ આપણે જઈએ તો અહીં મિત્રો તમારે ખાલી જગ્યા પૂરવાની રહેશે. ગમે તે ઓપ્શન નથી, ત્રણે ત્રણ, ગમે તે ત્રણે ત્રણ એટલે ત્રણ જ છે વિદ્યાર્થી મિત્રો, તો ત્રણે ત્રણ તમારે પૂરવાની રહેશે. સેક્શન એની વાત કરી લઈએ આપણે તો ગમે તે 2 પરિચયાત્મક નોંધ લખવાની છે તમારે મિત્રો, 2ના 4 ગુણ રહેશે, તમે જોઈ શકો છો. ત્યાર પછી આગળ આપણે વાત કરીએ તો અહીં તમારે અલંકાર, છંદ અથવા અલંકાર સમજાવવાના છે વિદ્યાર્થી મિત્રો, બરાબર. તો અહીં તમારે એના ગમે તે એક લખવાનું છે, બરાબર. એના તમારે 2 ગુણ રહેશે. ત્યાર પછી વિદ્યાર્થી મિત્રો આગળ આપણે વાત કરીએ તો તમારે અહીં વિકલ્પો શોધીને લખવાના રહેશે મિત્રો, વિકલ્પો લખવાના રહેશે અહીંયા સાચા વિકલ્પો શોધીને, બરાબર. અહીંયા તમારે 4 માર્ક્સના વિકલ્પો અહીંયા તમને આપેલા છે વિદ્યાર્થી મિત્રો, તો આ કમ્પ્લીટ 4 ગુણ તમારે લઈ લેવાના છે, બરાબર. તો આ રીતે તમારું કંઈ પેપર હતું વિદ્યાર્થી મિત્રો, અહીંયા પૂર્ણ થાય છે. વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. આપણે મળીશું નવા વીડિયો સાથે. Thank you so much. Video જોવા તમારો ખૂબ ખૂબ આભાર.